Surendranagar જિલ્લામાં ચુડા તાલુકાના વેજળકા ગામે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં તલાટી દ્વારા રૂપિયાની માંગણી કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે અરજદારો પહોંચ્યા કલેક્ટર ઓફિસે. ચુડા તાલુકાના વેજળકા ગામની ઘટના. અરજદારોએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અરજી કરી હતી. તલાટીએ અરજી પાસ કરવાના દસ હજાર માંગ્યા હોવાનો આક્ષેપ. દસ હજારની રકમ અરજદારોને ના કહેતા અરજી રદ કરી યોજનાનો લાભ ન આપ્યો હોવાનો આક્ષેપ. સાડત્રીસ અરજદારને પાકા મકાન હોવા છતાં પણ આવાસ યોજનાનો લાભ મળ્યાની રજૂઆત કલેક્ટર સમક્ષ કરવામાં આવી. યોગ્ય તપાસ કરી તલાટી સામે પગલાં ભરવા માંગ સાથે રજૂઆત કરી. ખરા અર્થમાં સરકારી યોજનાનો લાભ ગરીબ અને મધ્યમ વર્ગ સુધી પહોંચે તેવી વ્યવસ્થા ગોઠવવા માંગ કરી.
પ્રવીણભાઈ નાગરભાઈ સોલંકી, હું ગામ વેજલકાનો રહીશી છું, ચુડા તાલુકો. હાલો, અમે અરજી વારંવાર કરતાં છતાં કોઈ અમને જવાબ નથી દેતું. લો, અને તલાટી પાસે જાય તો એ ધમકી આપે છે કે જા, કે નથી તને કંઈ દેવાનું હોય છે. અને અમારી પાસે સ્વરૂપ વિડીયો છે કે ગાય બોલે છે, ગેરશબ્દ બોલે છે, તો છતાં કોઈ અમને કોઈ જવાબ નથી દેતું.
કેટલા પૈસાની માંગણી કરી હતી?
દસ હજાર રૂપિયાની માગણી કરે છે. લો, ના આપતા અમારા નામ બે રદ કરી નાખ્યા.
ના આપતા શું કર્યું?
નું ચુડા તાલુકાનું વેજળકા ગામ અને આ વેજળકા ગામના બે લાભાર્થીઓ ઘનશ્યામભાઈ નાગરભાઈ સોલંકી, નાગરભાઈ જાદવજી સોલંકી, આ બંને લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બે હજાર વીસની અંદર જ્યારે એમના નામ મંજૂર થયા ત્યારે તલાટી દ્વારા દસ દસ હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી. પરંતુ આ બે સામાન્ય પરિવારના છે, દરજી પરિવારમાં છે અને સામાન્ય પરિવારના હોવાથી એ દસ દસ હજાર રૂપિયા ન આપ્યા એટલે લાભાર્થીની યાદીમાંથી એના નામ કમી કરવામાં આવ્યા. આ લોકોએ સૌથી પહેલાં ગ્રામ પંચાયતમાં આરટીઆઈ કરી કે કયા કારણોસર નામ રદ કરવામાં આવ્યા, તો સમય મર્યાદાની અંદર એમને માહિતી આપવામાં આવી. પ્રથમ અપીલ અધિકારી તાલુકા વિકાસ અધિકારીને જ્યારે પ્રથમ અપીલમાં ગયા ત્યારે તલાટીએ ગ્રામ પંચાયતમાંથી જવાબ આપ્યો કે એમના બાપદાદા વખતનું પાકું મકાન હોવાથી એમને આ લાભમાંથી નામ રદ કરવામાં આવ્યા. હકીકતમાં સિત્તેર કેટલું વર્ષ જૂનું મકાન છે?
એંસી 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 વર્ષ જૂનું.
એંસી વર્ષ જૂનું મકાન છે અને જૂના જે ચૂના અને પથ્થરનું ચણેલું છે, એમનાથી પણ જેને સારા મકાનો છે એવા સાડત્રીસ જણાને આ યોજનામાં લાભ આપવામાં આવ્યા. પરંતુ આ બે માણસોએ, બે સામાન્ય પરિવારના માણસોએ દસ દસ હજાર રૂપિયા તલાટીને ન આપ્યા, એના લીધે એમનું યાદીમાંથી નામ રદ કર્યું. આ બાબતે તાલુકાની અંદર લડત લડે છે, જિલ્લાની અંદર લડત લડે છે અને જ્યારે થાક્યા ત્યારે એમને કોઈકે મારો નંબર આપ્યો કે અમૃતભાઈનો સંપર્ક કરો અને સંપર્ક કરીને અત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીને અમે કહ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના તલાટીઓ છે એ બેફામ થઈ ગયા છે, એમને કોઈનો ડર નથી, પોતે જેને ઈચ્છે એને લાભ અપાવે અને જે એને લાંચ ના આપે, લુસત ના આપે અથવા તો સરપંચ ભેદભાવ રાખે એને એના નામ રદ કરવામાં આવે. આવા પ્રકારનું પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જે લાભાર્થીઓ છે એમાં આવા પ્રકારની ગેરરીતિઓ થાય છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.